चमका चमका मेरिया मैं चम चम करके चमका, लावा झंडू बाम च नच।
એક હજાર એક છે, સત્યાવીસ હજાર એક, ચોસઠ હજાર એક, એક પચીસ ઝીરો ઝીરો એક. તો આમ જોવા જાવ તો અહીં તમે ઉમેરો છે એ તમે જોયા પહેલા જ, તમને જો વર્ગ ને ઘન આવડતા હોય ને વિદ્યાર્થી મિત્રો, તો તમે એને જોયા પહેલા જ તમે એને કહી દો કે આમાં શું થવાનું છે. કેમ કે આપણે જોઈ શકીએ કે આ એક છે એ શું થશે? તો કે સાહેબ એક નો ઘન. શું છે વિદ્યાર્થી મિત્રો? એક નો ઘન. જ્યારે આ સત્યાવીસ છે એ શું છે? તો કે સાહેબ ત્રણ નો ઘન. શું આપેલો છે? ત્રણ નો ઘન. ચોસઠ છે એ શું છે વિદ્યાર્થી મિત્રો? ચાર નો ઘન. શું છે વિદ્યાર્થી મિત્રો? ચાર નો ઘન. ત્યારબાદ એકસો પચીસ છે તે તો કે સાહેબ પાંચ નો ઘન. શું થશે વિદ્યાર્થી મિત્રો? પાંચ નો ઘન. તો આમ જોવા જાવ તો એક નો ઘન છે, ત્યારબાદ ખાલી જગ્યા આપેલી છે, ત્રણ નો ઘન, ચાર નો ઘન, પાંચ નો ઘન. ત્યારબાદ કોમન સંખ્યા શું ઉમેરાય છે? તો કે ઝીરો ઝીરો એક, ઝીરો ઝીરો એક, ઝીરો ઝીરો એક, ઝીરો ઝીરો એક. એટલે ઘન કરવાનો છે અને તેમાં પછી આપણે ઝીરો ઝીરો એક ઉમેરવાનો છે. તો સાહેબ એક નો ઘન થયો, તો પછી બે નો ઘન, તો કે સાહેબ બે નો ઘન કેટલા થશે? તો કે આઠ. શું થશે? બે દુ ચાર દુ ને આઠ. આઠ ની પાછળ શું ઉમેર્યું છે બધામાં? તો કે ઝીરો ઝીરો એક. તો આપણે પણ ઝીરો ઝીરો એક ઉમેરી દઈએ તો જવાબ શું આવશે વિદ્યાર્થી મિત્રો? આઠ હજાર એક. તો આઠ હજાર છે, આઠ હજાર એક. તો તમારો જવાબ થશે વિદ્યાર્થી મિત્રો બી. શું થશે વિદ્યાર્થી મિત્રો?